નગાલખા ધામ બાવળિયાળી ખાતે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન તારીખ 14થી 16 માર્ચ દરમિયાન કરાયું છે, જે અંગેની માહિતી આપવા યોજાયેલ પત્રકાર પરિષદને પરમ પૂજ્ય શ્રી રામ બાપુએ સંબોધી હતી.
જય ઠાકર. આવનાર તારીખ 14/3/2025 સંત શ્રી નગાલાખાના ઠાકરના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તારીખ 16થી 22 પૂજ્ય ભાઈશ્રીના સૌમુખેથી શ્રીમદ ભાગવત જ્ઞાન કથા, એ કથાનું અમે નામ રાખવાનું છે ગોપ જ્ઞાન કથા. આ 9 દિવસના કાર્યક્રમમાં સાથે સંતવાણીના પણ પ્રોગ્રામો કરવામાં આવ્યા છે. તારીખ 15, 17 ને 19 સાથે બહેનો દીકરીનો હુડારાસ, એટલે કે તારીખ 20/3/2025ના દિવસે 51,000 બહેનો દીકરીનો હુડારાસ છે. તારીખ 21/3/2025ના દિવસે ગોપ ગોવાળા યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે. અને આ સમગ્ર પ્રોગ્રામના સહભાગી સમસ્ત અમારા ભરવાડ સમાજ સાથે અમારા બાવળારી ગામના ગ્રામજનો સાથે ક્ષત્રિય સમાજ કે જે મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, 700થી 800 વીઘા જગ્યા, એના સહભાગી અમારા ગામના ક્ષત્રિય સમાજ છે. એટલે આ 9 દિવસનો કાર્યક્રમ બાવળિયારી ધામ ખાતે સંત શ્રી નગાલાખાના ઠાકરના ધામમાં થઈ રહ્યો છે. એટલે આપ સર્વને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે.